વંદે માતરમ, ભારત માતા કી જય. આજ રોજ જંબુસર થી કાવી તરફ જતો સ્ટેટ હાઈવેનો રોડ, જેમાં જંબુસરથી ઉમરા સુધીના રોડનું આરસીસીનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જે ખાતમુહૂર્તની અંદર ભારતીય જનતા પાર્ટીના જંબુસર નગરપાલિકાના પ્રમુખ તેમજ આમોદ અને જંબુસર તાલુકાના પ્રમુખ તેમજ મહામંત્રીઓ તેમજ ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ, જંબુસર નગરપાલિકાના ચૂંટાયેલા સૌ સભ્યોએ હાજર રહી આ ખાતમુહૂર્તની અંદર ભાગ લીધો. આ રોડ ટૂંક સમયમાં પૂર્ણ થવા પૂર્ણ થાય અને લોકો આનો ખૂબ સારો ઉપયોગ કરે એ હેતુથી આજે જ્યારે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે ત્યારે હું ગુજરાત સરકારનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આ રોડ લગભગ દસ કરોડ જેટલી મોટી રકમનો આરસીસીનો રોડ બનવા જઈ રહ્યો છે, ત્યારે આજે આ જંબુસરમાં સરસ મજાનું ખાતમુહૂર્તનું કાર્યક્રમ રાખવામાં આવ્યો, તો આ રોડ જલ્દી ને જલ્દી વહેલો શરૂ થાય એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું છું. ગુજરાત સરકારનો માનનીય મુખ્યમંત્રી શ્રી તેમજ સ્ટેટ વિભાગના સૌ અધિકારીનો પણ આજના દિવસે હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.